Kutch જિલ્લાના મુખ્ય મથક ભુજ શહેરમાં સમસ્ત સનાતન હિન્દુ સમાજ દ્વારા શિવરાત્રિના દિવસોની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ખાસ કરીને આ દિવસે જાજરમાન શોભાયાત્રા પણ યોજાઈ હતી. વિશાળ શોભાયાત્રામાં સાજ શણગાર રચેલી 30 જેટલી કૃતિઓ જોડાઈ હતી. વિવિધ આકર્ષણો સાથે પારેશ્વર ચોકથી પ્રસ્થાન પામેલી શોભાયાત્રા મહાદેવ ગેટથી સ્વામિનારાયણ મંદિર મોટા બંધ થઈને જ્યુબિલી સર્કલ ખાતે પહોંચી હતી અને ત્યાંથી આગળ વધીને એસટી રોડ મારફતે ગોસ્વામી સમાજવાડી હમીરસર તળાવ પાસે સમાપન થઈ હતી. હમીરસર તળાવ પાસે રામ મંદિર સામેના માર્ગે જાહેર ફળાહારની વ્યવસ્થા આયોજકો તરફથી ગોઠવવામાં આવી હતી, જેમાં અંદાજિત 15થી 20 હજાર જેટલા ભાવિકોએ પ્રસાદનો લાભ લીધો હતો. છેલ્લા 10 વર્ષથી યોજાતી સમસ્ત સનાતન હિન્દુ સમાજ પ્રેરિત શોભાયાત્રા માટે એક પખવાડિયાથી તૈયારીઓ કરવામાં આવે છે, જેના ભાગરૂપે સ્વયંસેવકો દ્વારા શહેરના જાહેર માર્ગ અને સર્કલને કેસરી ધજા પતાકા વડે શણગાર કરવામાં આવે છે. અત્રે ઉલ્લેખનીય છે કે આજથી 10 વર્ષ પૂર્વે ગોસ્વામી સમાજ દ્વારા શોભાયાત્રા યોજાતી હતી, જે હવે સૌ સંસ્થા સનાતન હિન્દુ સમાજ મંડળ ફરિયાના કાર્યકરોની તન મન અને ધનના સહકાર સાથે યોજાઈ રહી છે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ શોભાયાત્રાનું આયોજન ભુજ મધ્યે કરવામાં આવ્યું છે. મહાશિવરાત્રિના આ પર્વ નિમિત્તે આ શુભ અવસરે મારી હૃદયપૂર્વકની સૌને ખૂબ ખૂબ શુભકામના, શુભેચ્છા પાઠવું છું. દર વર્ષે શોભાયાત્રા ભુજ મધ્યે કાઢવામાં આવે છે. દરેક સમાજના લોકો જોડાય છે, ખૂબ ઉત્સાહ સાથે જોડાય છે. હું સૌ કોઈને મહાશિવરાત્રિની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
હર હર મહાદેવ. આપ સૌ જાણો છો એમ દેવાદિદેવ મહાદેવનો મહાપર્વ મહાશિવરાત્રિની આ ભવ્ય શોભાયાત્રા જે પરંપરા રીતે ભુજ દશનામ ગોસ્વામી સમાજ 75 વર્ષથી વધારે નીકાળતું હતું, જેમાં છેલ્લા 10 વર્ષથી સમસ્ત હિન્દુ સમાજ આમાં જોડાઈ અને આ શોભાયાત્રાને ભવ્યમાં ભવ્ય બનાવી છે. દરેક સમાજનો ખૂબ ફાળો છે, બધાનું યોગદાન છે, સાથે આ મહાશોભાયાત્રાનું આયોજન થાય છે. આપ જાણો છો અત્યારે પરંપરાગત અમારું ગોસ્વામી સમાજનું મહાકાલેશ્વરના મંદિરથી સંતો મહંતો અને આપણા લોકલાડીલા સાંસદ વિનોદભાઈ ચાવડાના વરદ હસ્તે ત્યાંથી પ્રસ્થાન કરી મહાકાલેશ્વરથી Kutch museum, Kutch museum બાદ ટાઉન હોલ, ટાઉન હોલ બાદ જ્યુબિલી ગ્રાઉન્ડ, જ્યુબિલી ગ્રાઉન્ડથી વીડી, વીડીથી બસ સ્ટેશન અને ત્યારબાદ હમીરસર નાકા પાસે જ્યાં મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે ત્યાં આની પૂર્ણાહુતિ કરવામાં આવશે.
આજ રોજ જિલ્લાની સેવા ટ્રસ્ટ તરફથી સર્વે મુસ્લિમ બિરાદરોએ એક મહાશિવરાત્રિ એટલે મહા એટલે મોટી શિવરાત્રિના દિવસે આ શુભ પ્રસંગે અમારા સમાજના આગેવાનોએ સૌ મળી સંસદ સભ્ય શ્રી, ધાર્મિક આગેવાનો, ધારાસભ્ય સૌનું સન્માન કરેલ છે અને અમને પણ સામેથી પણ બહુ આવકાર અને સન્માન મળેલ છે.
આજે મહાશિવરાત્રિના દિવસે આજે જે રવાડી નીકળી છે ભુજ શહેરની અંદર, ઐતિહાસિક જેને કહીએ છીએ એવી રવાડીને મુસ્લિમ સમાજ પણ આજે બહુમાન કર્યું અને જે ધારાસભ્ય અને સંસદ સભ્ય અને સમાજના આગેવાનો અને ધર્મગુરુઓનું સન્માન કર્યો અને એકતાનો પ્રતીક એવા અમારા મુસ્લિમ સમાજના આગેવાનો પણ સાથે રહ્યા.